નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 મે 2024. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં હવે હવામાન કેવું રહેશે તેમજ દનૈયાના આધારે ચોમાસું કેવું રહેશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તેમજ આગામી સમયની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે ચાલુ થશે, હીટવેવ કયા વિસ્તારમાં રહેશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે હાલ ગુજરાતની અંદર જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, અતિશય ગરમી જોવા મળી રહી છે, તેના આધારે પણ કહી શકાય આવનારું ચોમાસું 16 આની કે સવાયું 16 આની જોવા મળશે. તેમજ જે દનૈયા 29 એપ્રિલથી 6 મે સુધીમાં જે જોવા મળ્યા છે તેમાં છેલ્લા બે દનૈયામાં ક્યાંક ક્યાંક સાટાસૂટી જોવા મળી છે, તેમજ વાદળા પણ જોવા મળ્યા છે. જે કચરૂપી વાદળા હતા તેનો કોઈ પ્રભાવ નહીં પડે, પરંતુ શરૂઆતના જે દનૈયા હતા તે દેખીતી રીતે પણ ખૂબ જ સારા હતા, જેના કારણે કહી શકાય કે આ વર્ષે ચોમાસું સારામાં સારું રહેશે. કેટલાક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પણ પડી શકે છે, ખેડૂતો માટે પણ સારું રહેશે. તો આગામી સમયની અંદર જૂન મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ વાવણી થઈ શકે અને ખાસ કરીને 15 જૂન આજુબાજુ જે વાવણીના જે સંજોગો છે તેના કરતાં પણ વહેલા 5 દિવસ એટલે કે 10 જૂન આજુબાજુ વાવણી લાયક વરસાદની શરૂઆત મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી થઈ શકે છે. હવે આપણે જોઈએ અત્યારનું વાતાવરણ કેવું જોવા મળશે. અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં પણ વાદળા છે, નલિયા આજુબાજુ, ખાવડા આજુબાજુ, તેમજ સૌરાષ્ટ્રમાં હળવદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લો તેમજ જુનાગઢ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળા જોવા મળે છે. તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ સવારના સમયે આ બધા જ વિસ્તારોમાં વાદળા જોવા મળશે. આગામી સમયની અંદર 14-15 તારીખથી ફરી વખત ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે માવઠાનો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળશે. આજની વાત કરીએ તો આજે પણ સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો ઉપર સાટાસૂટી ભાણવડ આજુબાજુ તેમજ કુતિયાણા આજુબાજુ થઈ શકે. તેમજ આગામી સમયમાં આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ સૌરાષ્ટ્રના જે જામનગર સાઈડના વિસ્તારો છે તેમાં સાટાસૂટી થઈ શકે છે. તેમજ 9 તારીખની અંદર પણ સાટાસૂટીની સંભાવના ગણી શકાય. આગામી સમયમાં ફરી વખત ગુજરાતની અંદર 12-13 તારીખથી વાતાવરણમાં પલટો આવશે અને લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે, કડાણા છે, જહલોદ છે, કુશલગ્રહ, મેઘનગર તેમજ દાહોદ સાઈડના જે વિસ્તારો છે, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો છે, કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે, તો આ બધા જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય સાટાસૂટી તેમજ દક્ષિણ ગુજરાતમાં બીલીમોરા, નવસારી, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ સતાણા, વાપી, ખાડોલી, કડાણા, વાની આ બધા જે વિસ્તારો છે તેમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. આગામી 13 તારીખની વાત કરીએ તો 13 તારીખમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની સંભાવના છે. 14, 15, 16 તારીખથી પણ કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદી માહોલ જોવા મળશે. હવે આપણે વાત કરીએ ગુજરાતની અંદર પવન કેવો ફૂંકાશે. આજની વાત કરીએ તો આજે સાંજના સમયે ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં 48ની પવનની ઝડપ, સૌરાષ્ટ્રમાં 50 કિલોમીટર પ્રતિ કલાક જોવા મળશે, જેમાં ઝોટાના પવનો હશે. અને આવતીકાલની વાત કરીએ 8 તારીખની તો તેમાં પણ 46 સુધીની પવનની ઝડપ કેટલાક વિસ્તારોમાં જોવા મળશે. તેમજ આગામી સમયની અંદર હવે પવનની ઝડપ 40થી 45 મિનિમમ જોવા મળશે. કચ્છમાં 45, સૌરાષ્ટ્રની અંદર 39 11 તારીખમાં જોવા મળશે. 12 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 47, ઉત્તર ગુજરાતમાં 47, સૌરાષ્ટ્રમાં 41ની ઝોટાના પવનોની પવનની ઝડપ જોવા મળશે. આગામી સમયમાં 15 અને 16 તારીખથી ફરી વખત કચ્છમાં 53, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત 42, સૌરાષ્ટ્રમાં 44 કિલોમીટર પ્રતિ કલાક સુધીની ઝોટાના પવનોની ઝડપ જોવા મળશે. હવે આપણે વાત કરીએ ગુજરાતની અંદર તાપમાન કેવું રહેશે. આજની વાત કરીએ તો ખાવડાની અંદર 42 ડિગ્રી, તેમજ મહેસાણા 42, પાલનપુર 41, અમદાવાદ 42, વડોદરા 42, દાહોદ 40, તેમજ રાજકોટ 41 ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર આજુબાજુ 38, સુરતમાં 37 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરના સમયે એટલે કે 2 વાગ્યાના સમયગાળા સુધીનું ખાવડા 41, ગાંધીધામ 39, અમદાવાદ 43, મહેસાણા, પાલનપુર, સુઈગામ 42, દાહોદ 41, વડોદરા 42, રાજકોટ 41 ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર 39, 40, સુરત 38 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તેમજ 9 તારીખનું જોઈએ તો 9 તારીખમાં પણ ખાસ કરીને ખાવડા 41, ગાંધીધામ 37, અમદાવાદ 42, મહેસાણા 42 ડિગ્રી, હળવદ 42, જૂનાગઢ 40, સુરત 37, વડોદરા 42 ડિગ્રી સેલ્સિયસ, દાહોદ 41 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર આગામી 3 દિવસનું તાપમાન જોવા મળશે. કેટલાક વિસ્તારો કે જેમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે, ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, જામનગર, પોરબંદરના વિસ્તારો હોય, તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતના એકાદ બે સ્થળો હોય, તેમાં વધારે પડતી હીટ વેવ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.